પ્રસિદ્ધ ભજન ગાયિકા અનુરાધા પૌડવાલ અંબાજીના દર્શનાર્થે. દર વર્ષે માં અંબાના દર્શનાર્થે આવી પહોંચે છે અનુરાધા પૌડવાલ. પ્રસિદ્ધ ભજન ગાયિકા અનુરાધા પૌડવાલ અંબાજીના દર્શનાર્થે. અંબાજી મંદિર ટ્રસ્ટના અધિકારીઓ દ્વારા કરાયું સ્વાગત. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ હિન્દી ભજનના પ્રસિદ્ધ કલાકાર અને ગાયિકા એવા અનુરાધાબેન પૌડવાલ માતાજીના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા, જ્યાં મંદિરના ટેમ્પલ ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા તેમનું સ્વાગત કરાયું. અંબાજી એ લાખો ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. વર્ષ દરમિયાન સામાન્યથી સામાન્યથી મોટા રાજકારણને, ફિલ્મ જગતની હસ્તીઓમાં અંબાના ચરણે અને શરણે આવતા હોય છે, ત્યારે અનુરાધાબેન દર વર્ષે એકવાર અચૂક રીતે માતાજીના શ્રી ચરણોમાં શીશ નમાવવા આવી પહોંચે છે. ચૈત્રી નોરતા બાદ આજરોજ અંબાજી મંદિર ખાતે પહોંચીને માતાજીના દર્શન પૂજન કરી તેમણે ધન્યતા અનુભવી હતી અને જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીએ હુકમ કરતા આવી પહોંચ્યા છે અને ત્યારે મા અંબાની સૌ ઉપર અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર માતાજીની કૃપા સદાય રહે તેવી પ્રાર્થના કરી હતી.
जय अम्बे। हर साल की तरह इस साल भी माँ ने बुला लिया है। चैत्र नवरात्रि अभी अभी संपन्न हुई है, तो आज मैं माँ का दर्शन करने के लिए आई हूँ और आप सभी को माँ की कृपा इस तरह मिलती रहे, यही मैं प्रार्थना करती हूँ। और हमारे जो प्रधानमंत्री है नरेंद्र भाई मोदी, उनके ऊपर भी हमेशा माँ की कृपा बरसती रहे, यही शुभकामनाएं करती हूँ।